આપનું શું નામ હે ભાઈ?
અર્પણ કૌશિકભાઈ પટેલ, વડોદરા.
અર્પણભાઈ, ક્યાંથી આવો? વડોદરાથી આવો. કેટલા રૂપિયા હે?
પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયા આપો બાપુને આપો.
પચાસ હજાર લાવો. દીકરી કેટલી? બેનો બેન. અરે કાકા મોટા બાની સગીત કહેવાય. હવે દીકરીઓ આપણી સગીત કહેવાય, બરોબર? તારા ફૈબા છે, આ પાંચે ફૈબાને એકાવન હજાર આપી દેજો. મોગલ હો ગણી શીખા દેજે. હાલો
બોલ મોગલ માતની.
નામ બોલો બેન, ક્યાં ગામથી આવો છો માં?
મણીબેન વીરપરથી,
વીરપર. ક્યાં આવ્યો?
વીરપર આવ્યું દ્વારકા બાજુ.
દ્વારકાની બાજુમાં. તમારી દીકરી છે, શું હતું માં?
હા, દીકરી એને હવે ગળું એકલું એકલું બંધ થઈ ગયું હતું.
હા,
હા, તે પછી વીસ દી લગન બોલી નહીં. અમે ત્રણ દી પેલા કીધું કે મોગલમાં જાય, અમારી દીકરી બોલતી થઈ જાય, તો તે બોલતી થઈ ગઈ,
બોલ દે મોગલ બેટા,
બોલતી થઈ ગઈ ને દીકરી?
બોલતી થઈ ગઈ.
મોગલ બોલ,
મોગલ,
જય મોગલ બોલ બેટા,
બોલ.
જય મોગલ.
જય મોગલ. આ કોઈ ચમત્કાર નથી, બાપુ કહે છે માં, તમારો વિશ્વાસમાં.
આ વિશ્વાસ ભુવાની વિરોધી છો. આનો ભગત થાય. ભુવો એટલે દેશી ભાષામાં સમજી ગયા ને બાદ માનો ભગત. બેટા નરસિંહ મહેતા ભગત હતા ને બાવન કામ કર્યા ને, ભગવાને બાવન કામ કર્યા. ભુવાના કયા કર્યા? આ નરસિંહ મહેતો એટલે નરસિંહ મહેતો થવાતું નથી બધાયથી. ભગત થાવ તો જ મોગલ કામ કરે છે. કારણ કે નરસિંહ મહેતાના બાવન કામ કર્યા ભગત. નરસિંહ મહેતાના આપણે અઢારે વર્ષ એનો વિરોધ કરતા, એના તો કરતા પણ આપણે કરતા. એમ ભગત થવાય, ભુવો નહીં. બોલ
બોલ મોગલ માતની જય.
મોગલની કૃપા. દીકરીનો અવાજ જોયો કે તો હાવ વીસ દી હતી બોલી નથી શકતી, અને આ દીકરી મોગલે ખાલી એટલું જ કીધું, વડવાળી દીકરી બોલતી થાય પગે લાગી જાય, સીધા દીકરી બોલવા માંડી. આ ચમત્કારની આ વિશ્વાસ એટલે કહું દવા અને દુઆ બે. હાલો
બેન, તમારું નામ બોલો,
દુર્ગાબેન જયેશભાઈ પુરોહિત.
ક્યાંથી આવો છો?
હું બરોડાની રહું છું, અમેરિકા.
અમેરિકા. કેટલા કેટલા અમેરિકાના ડોલર કેટલા છે માં?
આ પાંચસો ડોલર છે.
પાંચસો ડોલર એટલે ભારત ભારત દેશના એકાવન હજાર રૂપિયા થાય માં.
પાંચસો ડોલર
એકાવન હજાર, એકાવન હજાર.
કેટલા થયા? એકાવન હજાર. પાંચસો ડોલર એટલે એકાવન હજાર. આ વાહ વાહ વાહ. હે આ ઇન્ડિયાના હજાર રૂપિયા પાંચસો. આ રહ્યો ગાંધીનો ટકો આવ્યામાં. એટલે આ પ્લાસ્ટિકની નોટો આમ તો જો, વાહ વાહ. એટલે એકાવન હજાર, આમ બાવન હજાર થયા. મોગલે તમારું એકસો ને એકાવન ગણી માનતા સ્વીકાર લીધી. નણંદ છે, નણંદ નણંદ અને તમારી દીકરી અને ફૂઈને, ઘરવાળાની બેન ફૂઈ, એને આપી દેજો. એટલે મોગલે હો ગણી સ્વીકાર લીધી તમારી. હાલો આ રૂપિયો
બોલ મણિધર મોગલ માતની.
આપે યાદ માગે ભાઈ. નણંદ અને ઘરવાળાની ફૂઈ.
તમારું નામ બોલો પેલા, ક્યાં ગામથી આવો છો? ધવાણા. કેટલા કેટલા વર્ષે તમારા ઘરે દીકરાનો જન્મ થયો માની કૃપાથી?
ધવાણા
આઠ આઠ વર્ષે.
આઠ વર્ષે ધવાણાથી આવે છે, આઠ વર્ષે. બેટા તને વિશ્વાસ હતો મોગલે દીકરો છે, આના માનભા રાખજે. શું રાખજે? માધવ કે માનભા.
બોલ મોગલ માતની જય.
હાલો મોગલની કૃપા.
બોલો બેન.
હાલો
શાંતાબેન, ક્યાંથી આવો છો?
શારદાબેન, શાંતાબેન નહીં.
અમદાવાદથી આવો છો. કેટલા રૂપિયા છે? પચાસ હજાર રૂપિયા આપો બાપા.
લો પચાસ હજાર. તમારી બહેનો કેટલી છે? બે બહેનો. ભાઈ બા કાકા મોટા બાની, કાકા મોટા બાન કોઈ ફૂયું જ નથી તમારા પરિવારમાં? ફૂયું નથી? ફૂયું બાપની બહેનું ફૂયું હયાતમાં નથી. નકર કાકા મોટા બાન દસ પેટી આપણી કહેવાય, ફયું કહેવાય. વાંધો આ દીકરીઓને ફયુને ભાણેજોને આપી દેજો પચાસ હજાર માં ગયે હો કલર શીખાડી. ચાલો બેન,
બોલ મોગલ માતની જય.
આદમી નોટ કરો બેટા, પાઘડી હાથમાં રાખો. માં તમે હું કયું ગામ ને કેટલા રૂપિયા
ક્યાં ગયા? ઊભા થઈ ગયા.
માનતા
માનતા વાળા ક્યાં ગયા?
રૂપિયા કેટલા અને કેવું ગામ, બસ એટલું.
કયા ગામથી આયા?
જંબુસર તાલુકો, કનગામ ગામ.
મંગળ. કેટલા રૂપિયા માનતા હે?
એકાવન હજાર.
લાવો એકાવન હજાર.
એકાવન હજાર આપો.
તમારી બેન કેટલી છે માં? બેન બેન કાકા મોટા બાની એ આપણી બેન કહેવાય. ભાઈબા બાપની બેન, ભાઈબાયું નથી કોઈ, ભાણેજું કાંઈ છે જ નહીં તમારા પરિવારમાં? કાકા મોટા બાના ભાઈ પિતરાય દવા ભાઈ હોય ને દીકરીઓ કહેવાય. અરે રામ રામ રામ, કઈ દીકરીઓ જ નથી. બોલો કઠણાઈ જુઓ.
ભાઈની દીકરીઓ છે, મારા ભાઈની દીકરીઓ.
હા, એ તો રામાયણ કરવું. આમ તો જો આ સંસ્કાર ક્યાં ગયા?
ને હાલે હાલે, બધા કુટુંબમાં હોય ને જે હોય.
એ આપણી દીકરીઓ કહેવાય, કુટુંબની છે. ઓલી હાણી નો પૂછશો, એ દીકરીને આપી દો મોગલ હો ગણી શીખા દીજો.
શું નામ છે ભાઈ તમારું?
મોદી પંકજકુમાર રમેશભાઈ, અમદાવાદથી, આમ વતન ચાણસ્મા.
ક્યાંથી આવો છો આપ? કેટલા રૂપિયાની માનતા છે?
એક લાખ એકાવન હજાર.
એક લાખ એકાવન હજાર. આપો બાપુશ્રીને આપો.
દીકરીઓ કેટલી? બહેનો
મારા મારા દીકરી એક, મારા ભાઈની એક અને બહેનો બે.
બે બેન. પછી તારી ફૈબા છે બેટા, બાપની બેન.
હા, એક એક છે, એક ફઈબા.
ફૈબા દીકરી બહેનો ને એક લાખ એકાવન હજાર આપી દેજે. મોગલે પાંચસો ને એક ગણી શીખા દીધી. હાલો બધા.
બોલ મોગલ માતની જય. શું નામ છે દાદા તમારું?
હીરાદાસ બાપુ, રાણા બાજુ પીપળિયા.
ક્યાંથી આવો છો? કેટલા રૂપિયાની માનતા છે?
એકાવન હજાર રૂપિયા.
આપો બાપુશ્રીને આપો.
બહેનો કેટલી છે?
ચાર બહેનો ને એક દીકરી ને બે પત્ની.
બે બહેનો તમારી. ફૂયું છે? ફૂયું બાપની બહેનો ભલે એસી ના હોય તો સાઠ ના એસી ના, એ આપણે ફૂયું કહેવાય નથી.
હા, એ વયું ગયું. ના, એ વહી ગયા. દીકરી બીનો છે સાહેબ.
બરોબર. બહેનો ને અને દીકરીને આપી દેજો એકાવન હજાર માં હો ગણી શીખા દીધી. હાલો.
બોલ મોગલ માતની જય.